બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય, મહાકાલિકા માત કી જય. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સૌ સાંભળી રહ્યા છો સત્ય સનાતન ધર્મના અઢાર પુરાણોમાંથી એક પુરાણ મહાભારત સંપૂર્ણ, અને એમાં આદ પર્વનું મત્સ્યવેદનનું આજે સાંભળશું એકસો બારમું કડવું. એકસો અગિયારમાં આપણે સાંભળ્યું કે હવે સલ્લ, જરાસંઘ એવા એવા યોદ્ધાઓ બધા નીચે બેસી ગયા છે, ત્યારે દ્રુપદ રાજાએ આશા છોડી દીધી છે અને સાંઢણી મોકલી છડીદાર જઈને દુર્યોધનને સમાચાર કર્યા છે. દુર્યોધન પીઠી ચોળાવા બેઠો છે, હવે પીઠી ચોળાવે છે પાટ ઉપર, ત્યાં સુધી જોયું હતું. આજે જોઈએ એકસો બારમું કડવું. પીઠી ચોળે પીઠી ચોળે પ્રીત આણી રે, વરરાજાને સડાવે ગંગોદક પાણી રે. અત્તર ફૂલેલ તેલ શરીરે ચોળે રે, ગીત ગાતા ગાતા સુંદરી સળિયા ઘોસે રે. વરરાજાથી હોડ મસી દેવાય રે, કરે અતિ ઉતાવળ શકુની મામાય રે. કાઢે ગોટા ચીકણાસ મૂકી દો ને રે, ઘણું થયું વરને નવડાવવા લ્યો ને.
એટલે બીજા બાજઠે કરાવ્યું સ્નાન રે, શરીર લૂસી વરને કર્યા સાવધાન રે. વરરાજા બોલ્યા, મામા મને દીપાવો રે, સૌથી શોભે તેવું શણગાર પહેરાવો રે. મુજને દેખી કન્યાને મન થાય સટકો રે, જામો પહેરાવો મને શીરો ને પટકો રે. દ્રષ્ટિ ન લાગે હું ન બીહું કે ન ઝબકું રે, મામા મારા ગાલે કરો એક કાળું ટપકું રે. બહુ પ્રીતથી પીઠી ચોળે છે. ગંગોદર પાણીથી દુર્યોધન વરરાજાને નવડાવે છે, અત્તર ફૂલ એના શરીરે ચોળે છે. સુંદરીઓ ગીતો ગાતી ગાતી એકબીજાના આંગળીઓથી ગોદા મારે છે અને અલગ અલગ પ્રકારના ગીતો ગાય છે. વરરાજાની હોડમાં ખૂબ હસી દેવાય છે. અતિ ઉતાવળ કરે છે. શકુની મામો કરે, ઉતાવળ કરો, ઉતાવળ કરો, મોડું થશે. એમ કરીને દુર્યોધન વરને નવડાવે છે. બીજે બાજટ સ્નાન કરાવી શરીર લૂછીને તૈયાર કરે છે. તૈયાર થઈને વરરાજા દુર્યોધન કહે છે કે મામા મને ખૂબ દીપાવો અને સૌથી શોભે તેવા શણગાર પહેરાવો. મને દેખીને કન્યાને મનમાં તરત વરવાની ઈચ્છા થાય એવો મને બનાવો, મને જામો પહેરાવો, મને ચીરોને પટકો લગાવો, બીજાની દ્રષ્ટિ ન લાગે એના માટે મારા માથે એક કાળો ટપકું કરો, એવું દુર્યોધન શકુનીને કહે છે ને એવી રીતે કરે છે. તવ મામાએ પહેરાવ્યા વસ્ત્ર શણગાર રે, આગળ અસાબા બાંધીને કર્યો તૈયાર રે. અસાબો બીજો બાંધીને તૈયાર કર્યો છે. મામાએ તો મોઢે ઘસી જવા મેદી મેસ રે, કયું હવે જા જઈ ઘોડે બેસ રે. મોઢે થોડી મેસથી ટીલું કરીને કહ્યું છે કે હવે જા ઘોડે બેસ. તૈયાર કર્યો છે એને.
વરરાય બોલ્યા, મામા લાવો વિતાડો રે, તમે મને તેડીને ઘોડે બેસાડો રે. એટલે મામે વરને તેડ્યો તે વાર રે, કર્ણ બોલ્યો કહાડો વરરાજાને બાર રે. જાનનો ચડાવો કરે છે, શકુની તેડે છે. કર્ણ કહે છે કે હવે ઉતવાળ કરો, ઉતવાળ કરો. તવ મામાએ વરરાયને બહાર લીધો રે, એટલે મામે વરને તેડ્યો તે વાર. કર્ણ બોલ્યો કાઢો વરરાજાને બાર. તવ મામાએ વરરાયને બહાર લીધો ને શણગારી લે ઘોડે બેસાડી દીધો. શણગારીને ઘોડા ઉપર બિરાજમાન કર્યો છે દુર્યોધન છત્રપતિને. વરરાય બેઠો થઈને ઠીકા ઠીક કરે, બેસતામાં દસ વીસ થઈ છે સી કરે. વરરાય બોલ્યો, મામા આ સુકન કેવા? મામો કહે દસ વીસ કન્યા મળે એવા. બે મૂર્ખાઓ વાત કરે છે, દસ વીસ એને ઘોડા ઉપર બેસતા છીકો થઈ છે. દુર્યોધન કહે છે કે કેવા મામા આ સુકન કહેવાય? મામો કહે કે આવી આવી દસ વીસ કન્યા મળે એવા સારા સુકન છે. મામે લાવી વરને શ્રીફળ આપ્યું રે, દુર્યોધને હસીને ભુજમાં ઝાલ્યું રે. વરરાય બોલ્યા, સેવકથી મને ન લજાવો, એક એક લક્ષના દાગીના સૌને પહેરાવો. એવી રીતે તૈયાર થયા છે. મામે શ્રીફળ આપ્યું છે, દુર્યોધને હસીને હાથમાં લીધું છે. દુર્યોધન કહે છે કે સેવકોથી મને મત લજાવો, બધાયને એક એક લાખના દાગીના બધાને પહેરાવો જાનિયાઓને. અગિયાર ક્ષોણી સૈન્યના યોદ્ધા જે હરે, દીધા દાગીના પહેરી તૈયાર થયા તે. અગિયાર ક્ષોણી સૈન્ય છે, એક ક્ષોણી એક કરોડનો એવો સંતજનો કહે છે, ગુરુજનો. એવી અગિયાર ક્ષોણી સૈન્યના યોદ્ધાઓને બધાઓને દાગીના આપ્યા છે છત્રપતિના સેવકોને. એ અગિયાર ક્ષોણી સૈન્ય બધા દાગીના પહેર્યા છે. આગળ અગિયાર ક્ષોણી સૈન્ય થયું છે અને પાછળ નાતીના નવ્વાણું ભાઈની નારીઓ છે. આગળ ચાલે સૈન્ય ક્ષોણી અગિયાર રે, પોઠળ ગાતી નવ્વાણું ભાઈની નાર રે. વાજતે ગાજતે વરઘોડો લઈ નીકળ્યા, ગયા દરવાજે તેવા ત્યાં કાળ કળકળિયા. વાજતે ગાજતે વરઘોડો લઈને જેવા નીકળ્યા છે, દરવાજે જાય તેવા સામે ત્યાં કાળ કળકળે છે, એવા સુકન થાય છે.
કાગ કળકળ્યા છે એટલે કાગડા બોલ્યા છે, માફ કરશો. ભીષ્મ વિદુર દ્રોણ ને કૃપાચાર્ય રે, સર્વે આવ્યા નગરના દરવાજાની બહાર રે. પછી સર્વે સુંદરીને ત્યાંથી ખાળી રે, વરની રાણી બેઠી ઘેર છેડો વાળી રે. દરવાજે જેવા નીકળ્યા છે જાન લઈને એવા ભીષ્મ, વિદુર, દ્રોણ ગુરુ કૃપાચાર્ય એ બધા આવ્યા છે નગરના દરવાજે. અને પેલી બાજુ ઘરે દુર્યોધનની રાણી ભાનુમતી એના નામનો છેડો વાળીને રોવા બેઠી છે. પછી બેઠો હાથી ઉપર વર રાય રે, પૂઠે ચમર ઢોળે મામાય રે. કર્ણ કહે ઉતાવળો પંથ ઝાલો રે, વાર ન કરશો વર રાજાને લઈને ચાલો રે. વાગતે ડંક સર્વે ચાલ્યા જાય રે, માર્ગમાં તો અંતરના સંટકાવ થાય રે. આગળ અગિયાર ક્ષોણી સૈન્ય એનું ચાલ્યું છે, પાછળ નવ્વાણું ભાઈની નારીઓ છે. વાજતે ગાજતે વરઘોડો લઈને બહાર નીકળ્યા. કાગ કળકળ્યા. ભીષ્મ, વિદુર ને કૃપાચાર્ય એ બધા નગરના દરવાજે આવ્યા. પછી બધી સુંદરીઓને ત્યાંથી રવાના કરી છે એટલે ભાનુમતી ઘરે જઈને રોવા બેઠી છે. હાથી ઉપર બેઠો છે વરરાજા, શકુની મામો પાછળ ચમર ઢોળે છે. કર્ણ કહે છે કે ઉતવાળ ઉતવાળ કરો ભાઈ, ઉતાવળ કરો, વરરાજાને લઈને ચાલો. વાગતે ડંકે બધા ચાલ્યા જાય છે. માર્ગમાં અંતરના છંટકાવ થાય છે. ભાટચારણે આવીને યાચક યાચે રે, ચાલતે રસ્તે થઈ થઈ અપ્સરા નાચે રે. ભાટને ચારણો યાચકો યાચવા આવે છે વચમાં, અને રસ્તે રસ્તે બધે અપ્સરાઓ નાચે છે. સાંઢણી વાળો આગળ ગયો છડીદાર રે, જઈને કયા સભામાં સમાચાર રે. જે પેલો સાંઢણી લઈને છડીદાર ગયો તો એ આગળ જઈને કહ્યું છે, સભામાં જઈને સમાચાર કહે છે, જાન આવે છે એના. સર્વે જાણો આવ્યો દુર્યોધન રાય રે, દ્રુપદ રાજા ઘણો હરખાય રે. બધાએ જાણ્યું કે દુર્યોધન રાજા આવ્યો છે, દ્રુપદ રાજા ખૂબ હરખાયો છે. છડીદારના સમાચાર સાંભળી બધી સભામાં ખબર પડી છે કે દુર્યોધન રાજા આવ્યો છે.
એવે આવ્યો છત્રપતિ સભા પાસ રે, એટલે ઉઠ્યો દ્રુપદ ધરીને ઉલ્લાસ રે. સામો ચાલ્યો લઈ લઈ સાકરના પાણી રે, એટલે સર્વ ક્ષત્રિયની સભા વિખરાણી રે. છત્રપતિ સભાની જોડે આવ્યો એટલે દ્રુપદ ઉલ્લાસ ધરી અને એના રાજ સભામાંથી ઉઠ્યો છે. સામો જઈ સાકરના પાણી લઈને સામો જાય છે, એટલે બધા ક્ષત્રિયોની સભા વિખરાય છે. સૌ ક્ષત્રિય કર્યો મનમાં વિચાર, જઈ મામા આવ્યો સૌનો સરદાર. જઈએ સામા આવ્યો સરદાર. બધે વિચાર કર્યો એકબીજા આપસમાં સભામાં, આપણે સામા જઈએ. એવી રીતે સભામાં હોકારો હોય રે, ભુજ જોડીને આવ્યા સૌ કોઈ રે. બેસી રહ્યા પડેલા પુરુષ ચાર રે, રહ્યા યાદવ બ્રાહ્મણ કુમાર રે. બધા ક્ષત્રિય મનમાં વિચાર કર્યો છે કે આપણા સામે જઈએ, બધાનો સરદાર છે, છત્રપતિ છે. એવી રીતે સભામાં વાત થાય છે, હાથ જોડીને બધા સામે જાય છે. ખાલી પેલા ચાર પુરુષ જે છે, યાદવ બ્રાહ્મણ કુમારો, એ બધા બેઠા છે. વિપ્ર યાદવ બેસી રહ્યા ને બેસી રહી પ્રજા, વ્યાસ વલ્લભ કહે કથા સુણજો શ્રોતાય. બ્રાહ્મણ કુમારો બેઠા છે, ઋષિઓ બેઠા છે અને પેલા ચાર જે છે એ બેઠા છે. હવે આગળ શું થાય છે તે આપણે એકસો તેરમાં કડવામાં જોશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને જય જય શ્રી રણછોડ.